ઉમરગામ તાલુકાના સંજાણ બ્રિજની બાજુમાં સર્વિસ રોડ અને બ્રિજ ઉપર ખાડાથી વાહનોને નુકસાન થવાનો ભય. સંજાણ બ્રિજની બાજુમાં સર્વિસ રોડ ઉપર પડેલા ખાડા પૂરવામાં તંત્રની કેમ ઉદાસીનતા દેખાઈ રહી છે? ધવલ પટેલ સાંસદ સંજાણમાં પધાર્યા તે દિવસે માત્ર દેખાડો કરવા ખાડા પૂરવામાં આવ્યા હતા. સાંસદના ગયા બાદ ખાડા અધૂરા રહી જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. વાહનોમાં નુકસાન થાય કે અકસ્માત સર્જાય તો તેના જિમ્મેદાર કોને ગણવા? તંત્રની બેદરકારીના ભોગ જનતા કેમ બને? ખાડાના લીધે સંજાણ બ્રિજ નીચે ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવી રહી છે, જે બાબતે તંત્રને ઉદાસીન વલણ હટાવી જનતાને પડતી મુશ્કેલીઓ દૂર કરવી જોઈએ તેવી વાહન ચાલકો અને જનતાની માંગ છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું અનીશ અને હું છું પાકો ગુજરાતી. આજે આપણે સંજાણની વાત કરશું. સંજાણનો જે સર્પાકાર બ્રિજ બનાવવામાં આવેલો છે, જ્યારથી બન્યો ત્યારથી બ્રિજની મરમ્મતની કામગીરી પૂરી જ નથી થઈ. ચાહે બ્રિજ ઉપરનું કામ હોય કે બ્રિજની આજુબાજુ સર્વિસ રોડનું કામ હોય, મરમ્મત ક્યારે આની પડશે એનું કંઈ નક્કી નથી. હાલ જે તમને હું જગ્યા પર લાવેલો છું ત્યાં બ્રિજની બાજુમાં એક જે સર્વિસ રોડ આવેલો છે, સર્વિસ રોડમાં એટલો મોટો ખાડો પડી ગયો છે કે ગાડીઓ પટકાય, એમની ટાયરની બેરિંગો પણ તૂટી શકે છે અને મોટા પ્રમાણે નુકસાન આમાં ગાડીમાં થાય એમાં કોઈ શંકા નથી. તમે જોઈ શકો છો પ્રમાણે અત્યારે ટેમ્પો જઈ રહ્યો છે. આ હિસાબ તમને લાઈવ બતાવી દઉં હું. તમે જોઈ શકો કઈ રીતે આ ટેમ્પો અહીં જાય છે અને આ કેટલા હદે ખાડો પડેલો છે. એ પ્રમાણે આ જો તમે ટેમ્પો કરતા ખાડામાં પટકાય છે અને આથી મોટો અકસ્માત સર્જાય તો એની જિમ્મેદારી કોની રહેશે? આ બાબતે અમે તત્કાલીન આરએમબી ના અધિકારી સાથે વાત કરી. એમને કહ્યું કે આ તમામ બાબતે ડીએફસીસીઆઈ ના અંડરમાં લાગે છે, ડીએફસીસીઆઈ આ કરવું જોઈતું હતું, પણ એ લોકોની બેદરકારી ત્યાં નથી થયું. ત્યારે ડીએફસીસીઆઈ ને પૂછવામાં આવ્યું છે ત્યારે એમને કહ્યું છે કે ભાઈ, અહીંયા જે કામ અટકેલું છે એનું રીઝન એવું બતાવ્યું કે જે ખરેખર આપણને ન બતાવવું જોઈતું હતું લોકોએ, કેમ કે આમાં રીઝન આપેલું છે કે જે વ્યક્તિ અહીંના સ્થાનિક છે એમની જગ્યાનું ડિમોલેશન કરવાનું હતું, પણ એમને કરવાની ના પાડી છે એટલે કામ અટકેલું છે. ડિમોલેશનનો મુદ્દો છે એ અધિકારીઓ અને પ્રજા વચ્ચેનો જે સંકલનનો જે અભાવ છે યા તો કંઈક ખોટું થયેલું છે એના લીધે નથી થયું, પણ એના ભોગ બીજા લોકો કેમ બને? બીજી જનતાને એની તકલીફો કેમ સહન કરવી પડે? આ ખાડો પુરાવો જોઈએ. વારંવાર અહીંયા જીપ્સમ નાખવામાં આવે છે અને 100% જેટલો પણ આ લોકો ખર્ચો કરતા હશે, મરમ્મતની કામગીરી કરતા હશે, એ મરમ્મતની કામગીરી એનો ખર્ચો પણ બતાવતા જ હશે, એમને એમ કામ નથી કરતા. તો એક વારનું સારું કામ કરો ને, શું કામ વારે ઘડીએ ખર્ચા કરાવીને પૈસા બતાવ્યા કરો છો, પૈસા પોતાના ગજવામાં નાખો છો? થોડાક દિવસ પહેલા સંસદમાં આપણે સંજાણમાં જે પ્રમાણે ધવલ પટેલ સાંસદ આવેલા હતા, એમના આયા એટલે સામે થોડુંક કામ ચાલતું હતું. અમે પોતે સ્ટોરી નાખી હતી કે સાંસદ સાહેબના આવવાથી કામગીરી થવા લાગી છે, પણ એટલી જ કામગીરી થયેલી ખાલી નામની.
જેવી સાહેબની ગાડી સંજાણમાંથી બહાર નીકળી ને એ પ્રમાણે પેલું ટ્રેક્ટર ને ટ્રક જે હતું આવેલું એ બી પાછળ પાછળ બહાર નીકળી ગયું. હાલે પણ ત્યાં એ સ્થિતિ ખાડાની છે. હું તમને એ પણ સ્થિતિ બતાવીશ. તમે જોઈ શકો છો, મારા કેમેરામેન તમને બતાવશે જે પ્રમાણે ખાડા અહીંયા પડેલા છે અને ખાડાના લીધે જે પ્રમાણે કામગીરી અચૂકતી રહી ગયેલી છે. અને જે ખાડા દ્રશ્યો તમે લાઈવ જોઈ શકો છો હાલમાં, આ દરેક ગાડીઓથી જતી હોય છે ત્યારે જે પ્રમાણે ખાડામાંથી લોકો નીકળવું પડતું હોય છે. અને આ મુસીબત જનતાએ વેઠવાની છે, ન કે અધિકારીઓએ, ન કે સાંસદોએ. જ્યારે પોલીસ કર્મચારી આવીને જ્યારે ફિલ્ડ પર ઉતરીને આ ટ્રાફિકની સમસ્યાને નડતરરૂપ ખાડાઓનો નિકાલ લાવે છે. આ તમે લાઈવ દ્રશ્યો બી જોઈ શકો જે પ્રમાણે અહીંયા ટ્રાફિકના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. આનું કારણ ખાલી બસ ખાડા છે. આ ખાડા જો સમયસર પૂરવામાં આવે અને વ્યવસ્થિત કામગીરી કરવામાં આવે તો જનતાને પડતી જે મુશ્કેલીઓ છે એ આસાન થઈ શકે છે, એમની મુસીબતો હલ થઈ શકે છે. પણ ક્યારે આ આરએનબી ખાતું, આ ડીએફસીસીઆઈ ખાતું, આ તંત્ર ક્યારે જાગશે એ મોટો સવાલ છે. સંજાણના લોકોની માંગ છે તાત્કાલિક આ વસ્તુ પર નિરાકરણ લાવવામાં આવે. અહીંના સ્થાનિકો સાથે વાત કરશું આપણે, એ લોકો શું કહેવા માંગે છે.
મેં છે ને મહારાષ્ટ્ર આવું, ગુજરાતમાં વર્દી લેવું, જીઆઈડીસીમાં જામ રોજ ને રોજ. તો આ ખાડે પડેલો છે, એનાથી અમને બહુ તકલીફ થયા કરે આવવા જવા માટે. કે સરકારને એવું વિનંતી છે કે આ છે ને જલ્દીમાં જલ્દી આ રિપેર કરે રસ્તો, જલ્દી અમારી લે રસ્તો.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.